તો ફાઇનલી મિત્રો, મારા ફઈના ઘરેથી અમે ઘરે પાછા આવી ગયા છીએ. મારા ફઈને, મારા ફુવાને પગે લાગીને, મારા ફઈના છોકરો કલ્પેશને, નીલુને રામ રામ કરીને પાછા અમે ઘરે આવી ગયા છીએ. અને હવે અમે જઈએ છીએ શિહોર રામપરા મેલડીમાના મંદિરે, ભુરિયા વડલાવાળા મેલડીમાના મંદિરે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને પણ કરાવીશ માતાજીના દર્શન. તો ચાલો હવે અત્યારે આપણે જઈએ.
તો મિત્રો, મારી બંને ગાડી મર્સિડીઝ અને ફોર્ચ્યુનર થઈ ગઈ છે રેડી, પણ આપણે લઈ જવાની છે આ ફોર્ચ્યુનર. તો લઈને નીકળી ગયા આપણે આપણી ફોર્ચ્યુનર. ફોર્ચ્યુનર આંકતા આંકતા તડકો બહુ લાગે હો, પણ મને ફોર્ચ્યુનર આંકતા આંકતા વિચાર આવ્યો કે એકાદી હાસીને લઈ લઉં, પણ તમે કાંઈક લાઈક કરો, શેર કરો તો હું કાંઈક લઉં ને.
તો મિત્રો, અત્યારે મેં પહોંચી ગયા છીએ શિહોર. તો જેને જેને રામપરા ભુરિયા વડલાવાળા મેલડીમાનું મંદિર નથી જોયું તે મારા બ્લોગમાં બન્યા રહેજો, તેમને હું રસ્તો પણ બતાવીશ. કેમ કે ખરેખર મેં પણ નહોતું જોયું. મેં એક ભાઈને કીધું તો મને કીધું આગળ ટાણા ચોકડીથી વળી જવાનું છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને પણ રામપરાવાળા મેલડીમાનો રસ્તો બતાવીશ. તો મિત્રો, આ બાજુથી સીધે સીધું આગળ જવાનું છે ટાણા ચોકડી. તો આમ 18 કિલોમીટર ટાણા છે અને આમ 152 કિલોમીટર રાજકોટ છે. તો આ છે ટાણા ચોકડી. તો અહીંથી મિત્રો આપણે ટાણા ચોકડી બાજુથી આમ ટાણા બાજુ જવાનું છે. તો મિત્રો, આમ ટાણા બાજુ સીધે સીધું જવા દેવાનું છે. આગળ આગળ કાંઈક ચોકડી આવે, ત્યાંથી વળવાનું છે. બન્યા રહેજો મારા બ્લોગમાં. તો મિત્રો, આ કરકોલિયા બોર્ડ વાળા રસ્તેથી આપણે આમ વળી જવાનું છે, કરકોલિયા વાળા રસ્તે.
મિત્રો, આ કરકોલિયાવાળા રસ્તે વળીને સીધું વ્યૂ જવાનું છે શિહોર ગામમાં.
મિત્રો, આ સીધે સીધો શિહોરથી ટાણા વાળો રસ્તો જે જાય છે ત્યાં ઢાળ ચડી જવાનો છે. તો મિત્રો, રામપરા અહીંથી 2 કિલોમીટર આગું રહ્યું છે અને આ બોર્ડ જ્યારે આવે, આ ચોકડીએ તમે પોગો એટલે તમારે સીધું આ રસ્તે વયું જવાનું છે. સીધે સીધું 2 કિલોમીટર રામપરા દૂર રહેશે. તો મિત્રો, એમાં એવું છે કે હું તમને એટલા માટે ક્લિયરી રસ્તો બતાવી ન શક્યો કે હું પણ પહેલી વાર આવ્યો હતો અને અત્યારે રોડ ઉપર નકરું જ છે ટ્રાફિક અને મારે એક હાથે ગાડી હાંકવાની હોય, એક હાથે વિડીયો ઉતારવાનું હોય, એટલે એડજસ્ટ નહોતું થતું. જો ફરી ટાઈમ હું નેક્સ્ટ ટાઈમ આવીશ ફરી વાર તો અમને ઠેઠ ઠેઠ સુધીનો રસ્તો બધો જ બતાવીશ.
તો મિત્રો, પહોંચી ગયા આપણે રામપરા ભૂરિયા વડલાવાળા મેલડીમાના મંદિરે. જે મારી પાછળ તમે મંદિર જોઈ રહ્યા છો તે છે રામપરાનું મંદિર. તો ચાલો અંદર જઈને માતાજીના દર્શન કરીએ.
પછી આપણે ભાળી ગયા સમોસા ને ભૂંગળા બટેટા વાળા. પછી મગાવી લીધી આપણે સમોસાની ડીશ અને હતા અંદર ત્રણ ચાર સમોસા. પછી ઉપાડ્યું આપણે એક સમોસો, આવું કાંક હતું મસ્ત મજાનું, પણ આપણે ઉપાડી ગયા. લાગીથી બહુ ભૂખ તો વળી મગાવ્યા પાછા ભૂંગળા બટેટા.
તો મિત્રો, સમોસા તો બધે ઉલાળી ગયા, હવે ઉપાડ્યા ભૂંગળા બટેટા. લાગી ગઈ હતી બહુ ભૂખ.
પાછા કોઈ ખરાબ કોમેન્ટ કરતા નહીં હો, તમારે ખાવા હોય તો કહેજો. પછી ઠપકારી બે હાથી જલજીરા સોડા, મજા આવી હો પણ.
તો મિત્રો, મારે દર્શન થઈ ગયા છે. જો તમારે દર્શન થઈ ગયા હોય તો એક સરસ મજાની જય મેલડીમાં કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, મારે હતી ભુરિયા વડલાવા મેલડીમાં એક માનતા, જે આજે બેસતા વર્ષના દિવસે પૂર્ણ થઈ છે. અને અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને અમે જઈ રહ્યા છીએ ભાવનગર. તો વહેલા હાર ભાવનગર પહોંચશું તો ખોડિયાર મંદિર પણ જાશું, તો તમને માતાજીના ખોડિયાર મંદિર, ખોડિયારમાંના દર્શન પણ જરૂર કરાવશું. તો બન્યા રહેજો મારા આ બ્લોગમાં. મિત્રો, રામપરાવાળા મેલડીમાના મંદિરેથી એક સીધે સીધો રસ્તો છે ખોડિયાર મંદિર જાય છે, જે રામપરાથી ફક્ત 10 કિલોમીટર છે. તો અત્યારે અમે જઈએ છીએ ખોડિયાર મંદિર. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર. અને જ્યારે તમે ખોડિયાર મંદિર આવો ત્યારે આ કૂપન લેવાનું ભૂલતા નહીં. જો તમે ગાડી મૂકો છો તો આ કૂપન તમને આપે છે. જ્યારે તમે ગાડી લઈને બહાર નીકળો છો ત્યારે તમારે આ કૂપન પાછું દેવાનું રહે છે. તો તમે આ કૂપન લેવાનું ભૂલતા નહીં. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને કરાવીશ ખોડિયારમાંના દર્શન. તો મિત્રો, દર વર્ષે તો હું બેસતા વર્ષના દિવસે તો ખોડિયાર મંદિર આવું જ છું. તમે અગાઉનો મારો એક પણ બ્લોગ જોઈ લેજો, એમાં પણ મેં બતાવ્યું છે હું ખોડિયાર મંદિર આવ્યો છું. અને આજે 2025 છે, તો આજે બેસતા વર્ષના દિવસે પણ હું આવ્યો છું. તો બન્યા રહેજો મારા આ બ્લોગમાં, તમને કરાવીશ ખોડિયારમાંના દર્શન.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કેટલું પબ્લિક છે, લાખોની સંખ્યામાં પબ્લિક છે. તો અત્યારે તો લાઈનમાં ઊભા રહીને દર્શન કરવાનો મેળ આવશે નહીં, તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તમને માતાજીના દર્શન બારીથી પણ કરાવીશ. તો ફાઇનલી મિત્રો, મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો તે છે ખોડિયાર માતાનું મંદિર, રાજપરા ખોડીયાર મંદિર. ચાલો તમને માતાજીના દર્શન કરાવું. અત્યારે થઈ ગયું છે અંધારું. તો આ છે ખોડિયાર માતાનું મંદિર અને તમે જોઈ જ શકો છો કે લાઈન કેવડી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો લાઈન કેવડી છે. ચાલો તમને બતાવું. તો મિત્રો, અંદર બહુ ટ્રાફિક છે એટલે આપણે માતાજીના દર્શન બહારથી જ કરાવશું. તો મિત્રો, અમારે માતાજીના દર્શન થઈ ગયા છે. જો તમારે દર્શન થઈ ગયા હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો.
જો બોલાવે જો.
તો ફાઇનલી મિત્રો, અમે ખોડિયાર મંદિરથી ઘરે આવ્યા હતા. મારો ભાઈ કે આજે બધાને ફેમિલી સાથે જમવા જવું છે, તો બન્યા રહેજો મારા બ્લોગમાં. અમે પૂરેપૂરું ફેમિલી આજ પહેલી વાર અમે જવાના છીએ જમવા રેસ્ટોરન્ટમાં. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, તે પણ તમને બતાવીશ. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ફેમિલી સાથે આવી ગયા છીએ કેસરિયા રેસ્ટોરન્ટમાં જમવા. તો ચાલો, હજી તો બહુ વેટિંગમાં ઓરો છે, તો ચાલો તમને બધા ફેમિલી મેમ્બર બતાવો.
તો મિત્રો, મારા પપ્પા લક્ષુડાને રમાડી રહ્યા છે, કેમ કે તે બહુ બધાને કરડે છે.
અહીં પામો જો. તો મિત્રો, મારા મમ્મીની બધા અહીંયા વેટિંગમાં બેઠા છે, કેમ કે વારો આવે એમ જ છે નહીં, નકરું ટ્રાફિક છે. અમારી વાઈફ, મારા મમ્મી, મારા બે ભાભી, મારી કૃષ્ણા તો સુઈ ગઈ છે, અંશુ જાગે છે, રમી રહ્યો. મારા ભાઈ પણ સામે ખુરશીમાં બેઠા છે અને હિમાંશુ કીટુ પણ સાથે છે. તો મિત્રો, આ કાંઈક કેસરિયા રેસ્ટોરન્ટનો નજારો છે જે મારી પાછળ તમે જોઈ શકો છો. મારા વાઈફ ને મારા મમ્મીની બેઠા છે, બેઠા બેઠા બંગાળા ખાય છે. તો ફાઇનલી મિત્રો, મારા ફેમિલીને ટેબલ મળી ગયું છે. તો મિત્રો, મેનુ આવી ગયું છે. મારા ભાઈ કરી રહ્યા છે ઓર્ડર, શું મગાવવું શું નહીં તે ઓર્ડર કરી રહ્યા છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, શું મગાવ્યું છે શું નહીં તે બધું જ બતાવીશ. તો મિત્રો, પેલા મંચુરિયન આવી ગયું છે, તો કરી દઈએ ખાવાનું શરૂ. ખાવું છે? તો પેલા ખાલી મંચુરિયન જ આવ્યું છે, તો ચાલો મંચુરિયન ખાવાનું શરૂ કરીએ.
બધા એકા બીજી આમથી આમ ડીસું કરવામાં રહેશે અને હું ઉપાડી રહ્યો છું એકલો એકલો મંચુરિયન. તો આ બધા મારા ફેમિલી આમથી આમ હમા થવા રહ્યા હતા, હું તો ઉલાળી ગયો આખું મંચુરિયન.
તો મિત્રો, ઓર્ડરમાં તો એક કાજુ પનીર આપ્યું છે, એક પનીર તુફાની આપ્યું છે, એક પનીર હાંડી આપ્યું છે અને એક પનીર ભુરજી આપ્યું છે, જે ફૂલે ફૂલ તીખી, 8 નાન, 8 પાપડ અને 4 સાસ આપી છે. તો ચાલો આવે તેનો ઇંતજાર કરીએ.
પછી કીધું આગળ જેમ જેમ જરૂર પડે તેમ મગાવશું. તો અત્યારે આપણો ઓર્ડર આવી ગયો છે.
તો ફાઇનલી મિત્રો, અમારો ઓર્ડર આવી ગયો છે.
રોટલી એવું કાપી દીધું.
તો મિત્રો, બધાએ ખાવાનું શરૂ કરી દીધું છે, આપણે પણ કરી દઈએ. તો હવે મિત્રો આવી જશે ડ્રાય ફ્રાય જીરા રાઈસ. તો ચાલો એ ખાઈએ. એકદમ બઢિયા છે, મસ્ત છે.
તો મારા મમ્મીને તો ખબર નથી કે હું અગાઉ આખું એક મંચુરિયન ઉલાળી ગયો છું, તો એ હું કહેશે સાંભળો.
સચિન, તાર ખાવું છે?
તો આપણે મિત્રો ધરાઈ ગયા છીએ, ફૂલ થઈ ગયા છીએ, બધે બધું ઝાપટ કરી ગયા છીએ. જો ચાલો આપણે હાથ મોઢું એવું ધોઈ નાખીએ.
ફાઇનલી મિત્રો, કેસરિયા ગાર્ડન રેસ્ટોરન્ટથી અમે જમીને વહી આવ્યા છીએ અમારા ઘરે. તો હવે થાકી ગયા છીએ બહુ, કેમ કે આખો દિવસ બધે રખડ્યા જ છીએ. તો હવે ફરી મળીશું એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ ને શેર જરૂર કરજો.